જોઈ શકો છો તમે, આ બધી કલમ છે. જો આ બધી જાજી બધી કલમ છે આપણી પાસે, બધી કલમ મળી જાય છે, બધી જાતની કલમ છે. જો તમે અહીંયા કસ્તુરી પણ છે, અલગ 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 જાતની બધી કલમ મળી જાય આપણી પાસે. રાજાપુરીથી માંડીને કસ્તુરી, પછી આપણે બારે માસી કેરી જે આવે છે એ પણ કલમ છે આપણી પાસે. બધી ટોટલી કલમ આપણી પાસે. દેશી આંબા પણ છે. અને જો તમારે કોઈને અહીંયા આપણે આ આંબા જોઈને તમને કોઈને લેવાનું મન થાય તો કોમેન્ટ કરી દેજો. અને કલમ પણ બધી છે, આપણે ત્રીસ રૂપિયાથી માંડીને એક હજાર સુધીની કિંમતમાં આપણને મળી જશે બધી ટોટલી. તમને એમ થાય કે આપણે રાજા કેરીની કલમ જોઈએ છે તો પણ મળી જશે. ને કોઈ એવી કોઈ નવી આઈટમ તમને કોઈ એવી યાદ હોય ને તમને એમ થાય કે આ કલમ જ આપણે લેવી છે તો પણ તે પણ મળી જશે. અહીં દરેક ટોટલી આપણે આમાંથી નામ લઈ લઈને થાકી જઈએ તો પણ પૂરી થાય એમ છે નહીં, એટલી આપણે કલમો છે અહીંયા, દરેક જાત છે. અને તમે જોઈ શકો છો, જો નાનેથી મોટ માંડીને આપણે આઠથી નવ ફૂટની પણ કલમો છે. એટલે જે કોઈ વ્યક્તિને આ કલમને કોઈને રોપડા જોતા હોય ને લેવાની ગણતરી હોય તો પછી આપણે કોમેન્ટ કરી દેજો, જેથી કરીને આપણે તમને આનું નોટિફિકેશન તમને હું આપતો રહું ને મેસેજ કરીને નંબર પણ તમને મળી જશે. એટલે જોઈ શકો છો તમે, કલમ પણ બહુ મસ્ત છે બધી, દરેક જાતની કલમ મળી જાય છે આપણે અહીંયા. એટલે એ પણ આપણે ગાંડી ગીરમાં જોઈ શકો છો તમે, કલમ પણ બધી એક નંબર, કાંઈ ઘટે જ નહીં. અને ત્રીસ રૂપિયામાં કલમ, ત્રીસથી માંડીને એક હજાર સુધી આપણે કલમો છે. એટલે તમને જે સારી લાગે, યોગ્ય પડે તે કલમ તમે લઈ શકો છો. અને જુઓ તમે, કલમ પણ એકથી એક નંબર છે ભાઈ કલમ. જે કોઈ ભાઈઓને લેવાની ગણતરી હોય તો કોમેન્ટ કરી દેજો, એટલે હું તમને નંબર પણ કોમેન્ટમાં જ આપી દઈ, જેથી કરીને તમે કોન્ટેક કરી શકો. અને અહીંયા આપણે ગાંડીગીરમાં આવી જાઓ. જોઈ શકો છો તમે, કલમ એકથી એક સળિયાતી છે અને દરેક જાતની મળી જશે, બારે માસી પણ મળી જશે. એટલે જો આવી રીતને છે બધી કલમ.
જો બાંધેલી પણ છે ઉપર, અત્યારે બાંધેલ કલમ પણ છે અને બંને ખૂટ આપણે ખૂટા કલમ પણ છે અને પેટ કલમ પણ છે. અને કોઈ લોકોને એવું હોય કે અહીંયા ખૂટા કલમ જ છે તો એવું પણ નથી, આપણે ભેટ કલમ પણ મળી જાય છે. એટલે એ કોઈ મનમાં વહેમ હોય તો કાઢી નાખજો. એટલે કારણ કે આપણે અહીંયા મેં તમને કીધું છે વિડીયોમાં કે બધી કલમ ટોટલી જાતની ખૂટાથી માંડીને ભેટ કલમ બધી સાઇઝ પણ અલગ અલગ છે અને બધી કલમ ટોટલી મળી જાય. અને આપણે એકથી આઠથી નવ ફૂટ સુધીની ઊંચાઈમાં પણ કલમો છે. એટલે તમને જે ગમે તે તમે અહીંયા આવીને જોઈ શકો છો. બહુ બધી કલમ એ બસ એક નંબર છે બધી કલમ. અને ચાલો તો આવી રીતની કલમો છે બધી. જે લોકોને લેવાની ગણતરી હોય તો કોમેન્ટ કરી દેજો, જેથી કરીને તમને તેમાં નંબર આપી દઉં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ચાલો જય માતાજી, આપણે મળીશું પાછા નેક્સ્ટ વિડીયોમાં.